અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડીના એક યુવક સાથે લગ્ન કરી 3 દિવસમાં ફરાર થયેલી લૂંટેરી દુલ્હનને નસવાડી પોલીસે ઝડપી પાડી છે. છોટાઉદેપુરના નસવાડીમાં નકલી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો. નસવાડીમાં રહેતો કલ્પેશ પ્રજાપતિ નામના યુવકને લગ્ન માટે નસવાડીના ગુલાબ મેમણનો સંપર્ક થતા યુવકને લગ્ન માટે મહારાષ્ટ્રના ઔરંગાબાદની યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા અને ત્યારબાદ યુવતીના નકલી બનેલા ભાઈ સાથે મુલાકાત કરી રૂપિયા 1,80,000 આપી રીત રિવાજ મુજબ લગ્ન કરાવ્યા હતા. ત્યારે રાત્રિના સમયે લૂંટેરી દુલ્હન ભાગી જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. જ્યારે લગ્નનો ભોગ બનનાર યુવકે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પોલીસે તપાસ દ્વારા લૂંટેરી દુલ્હન અને દલાલને ઝડપી પાડ્યા હતા. કેટલા યુવકો સાથે લગ્ન કરી છેતરપિંડી આચરી છે તે મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. Imran Mansuri, GTV news, Bodeli.